લોકસભા બેઠક પરના કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણે હાર સ્વીકારી હતી અને જનતાનો ચુકાદો શિરોમાન્ય રાખ્યો હતો. તેમજ ભાજપના ઉમેદવારે 5 લાખની લીડના કરેલા દાવા સામે સારી ટક્કર આપી હોવાની વાત કરી હતી. તો ગામે ગામ કોંગ્રેસના ઉમેદવારને લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યા હોવાની વાત પણ ઉમેદવારે કરી હતી. ભાજપના ઉમેદવારે 5 લાખની લીડના કરેલા દાવા સામે સારી ટક્કર આપી હોવાની વાત કરી તો ગામે ગામ કોંગ્રેસના ઉમેદવારને લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યા હોવાની વાત ઉમેદવારે કરી હતી. ઉમેદવારે જણાવ્યું હતું કે આ તો હજી લડતની શરૂઆત છે, આગામી સમયમાં વધુ જુસ્સા અને વધુ મહેનતથી કોંગ્રેસ પક્ષ લડશે તેવી વાત કરી હતી. તો 31 વર્ષની ઉંમરે કોંગ્રેસ પક્ષ દ્વારા યુવા ઉમેદવાર પર સૌથી મોટી લોકસભા બેઠકની જવાબદારી સોંપી હતી.
હું કચ્છની જનતા જનાર્દનનો જે જનમત મળ્યો છે એને ચુકાદાને સ્વીકાર કરું છું અને જે ભારતીય જનતા પાર્ટીએ 5 લાખની લીડનો દાવો કર્યો તો એ અડધે જ હાંફી ગયા છે. જે ચુકાદો કચ્છની જનતાએ આપ્યો છે એને સર્વ સ્વીકાર કરીએ છીએ અને આવનારા દિવસોમાં પણ આ સંઘર્ષ જારી રહેશે, ચાલુ રહેશે. કચ્છના જે કાંઈ પણ પ્રાણ પ્રશ્નો છે એના માટે જે પણ લડત કરવાની હશે એનામાં કોઈ કચાશ કોંગ્રેસ પક્ષ દ્વારા નહીં રાખવામાં આવે અને જે જનતા જનાર્દને ચુકાદો આપ્યો છે એ માટે અને ખૂબ નાની ઉંમરે આટલી મોટા મતદાનથી મને પ્રોત્સાહન આપ્યું છે એ બદલ કચ્છની જનતા જનાર્દનનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
કોંગ્રેસે 30 વર્ષીય નિતેશ લાલણને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા હતા. નિતેશ લાલણના યુથ કોંગ્રેસ સાથે જોડાયેલા છે, તેમજ તેમની યુવાઓમાં સારી પકડ છે. તેમના વ્યવસાયની વાત કરીએ તો ગાંધીધામમાં શિપિંગનો વ્યવસાય છે. તેઓ પ્રથમવાર ચૂંટણી લડ્યા હતા.